કોરોના વાયરસને લઈને નવરાત્રીને પણ ગ્રહણ લાગ્યું છે. નવરાત્રીના કાર્યક્રમમાં બસો લોકો માટેની જ મંજૂરી આપવામાં આવતા લોકોમાં નારાજગી જોવા મળી રહી છે. ત્યારે ભરૂચમાં ગરબા રસિકોમાં કેવો માહોલ છે, જોઈએ અમારા અહેવાલમાં. આદ્ય શક્તિ મા જગદંબાની આરાધના ગરબા થકી કરવામાં આવે છે, પણ આ વર્ષે નવરાત્રિના પર્વને કોરોના વાયરસનું ગ્રહણ લાગી ગયું છે. નવરાત્રિમાં જાહેર ગરબા પર પ્રતિબંધ મૂકી દેવામાં આવતા કલાકારોની સાથે ખેલૈયાઓની મહેનત પર પાણી ફરી વળ્યું છે. ભરૂચના ગાયક કલાકાર રાઘવ દવેએ જણાવ્યું હતું કે નવરાત્રિનો તહેવાર કલાકારોની લાગણી અને આર્થિક સ્થિતિની સાથે જોડાયેલો છે. નવરાત્રિમાં હજારોની ભીડ વચ્ચે વિવિધ ગરબાઓની રમઝટ બોલાવવાની મજા આવતી હોય છે, પણ કોરોના વાયરસના કારણે આ વર્ષે નવરાત્રિ નહીં ઉજવાય ત્યારે જે લોકો માત્ર સંગીત પર નિર્ભર છે તેમની હાલત કફોડી બની જશે. નવરાત્રિ આવતા પહેલા ગરબા ક્લાસીસમાં યુવા વર્ગ અવનવા સ્ટેપ શીખવા માટે જઈ ગરબા મેદાનોમાં છવાઈ જવા માંગતા હોય છે, પણ સરકારે આ વર્ષે માત્ર બસો માણસોની હાજરીની ગાઈડલાઈન બહાર પાડી છે. ત્યારે ગરબા શીખવતા કલાકારોએ સરકારની આ વાત સાથે અસહમતિ દર્શાવી વધુ છૂટછાટ આપવાની માંગ કરી છે. નવરાત્રિના સામાન્ય સંજોગોમાં યુવા વર્ગના તહેવાર ગણવામાં આવે છે. નવ દિવસ સુધી ગરબાના તાલે અવનવા વસ્ત્રોમાં ગરબા રસિકો ગરબાની મોજ માણતા હોય છે. ભરૂચની શ્રીજી રાઠીએ જણાવ્યું હતું કે નવરાત્રિમાં અમે અમારા જૂના મિત્રો ભેગા થતા હોઈએ છીએ અને નવરાત્રિ એક એવો તહેવાર છે કે જેમાં અમે મહિનાઓ પહેલા ગરબાની પ્રેક્ટિસ શરૂ કરી દેતા હોય છે, પણ આ વર્ષે બધું બદલાઈ ચૂક્યું છે. જોકે સરકારના આ નિર્ણય બાદ સંગીત સાથે જોડાયેલા લોકો પર તેની ભારે અસર થશે. એટલું જ નહીં પરંતુ ડેકોરેશન કરતા લોકો અને સાથે જ નવરાત્રિના વસ્ત્રોનું વેચાણ કરતા લોકો ઉપર પણ તેની અસર પડશે. ઉલ્લેખ કરવો રહ્યો કે નવરાત્રિના ગરબાના મેદાનોમાં ખાદ્ય ચીજવસ્તુઓના પણ સ્ટોલ લાગતા હોય છે. જો કે આ વર્ષે નવરાત્રિ નહીં યોજાય, જેને લઈને અનેકો લોકોના વેપાર ઉપર પણ તેની અસર પડશે.
Hello, this is Suhani Patel. આ છે અમારું ગ્રુપ છે એસપી ખેલૈયા, જે અમે લોકો એવરી યર ગરબા રમીએ છીએ અને લાઈક અમે ગરબા રસિકોને ગરબા શીખવાડીએ પણ છે.
સુમિત પટેલ.
તો એ અમારો શોખ પણ છે અને અમારું પ્રોફેશન પણ છે. તો because of corona, Covid nineteen કે આ વર્ષે કદાચ ગરબા નહીં થાય એવું હતું, તો એ તો અમારું બિઝનેસ તો જો જોવા જઈએ તો એકદમ જ બંધ જ છે. બટ કદાચ હવે સરકારે થોડી છૂટ આપી છે કે બસો માણસોને લઈને કદાચ ગરબા રમી શકાશે, બટ જોવા જઈએ તો એ પોસિબલ નથી, કારણ કે ગુજરાત ગરબા માટે ઓળખાય છે, એ આપણી સંસ્કૃતિ છે. તમે બસો લોકોને એક ગ્રાઉન્ડ ઉપર, બસોને બીજા ગ્રાઉન્ડ ઉપર કરીને ગરબા કરાવશો તો એ થઈ શકવાનું નથી. તો as a businessman, business woman, હું એવું ઈચ્છીશ કે આપણી સરકાર થોડુંક વધારે જ છૂટછાટ આપે. બીજા ઘણા બધા વ્યવસાયને છૂટ મળી છે.
હાય, હું સ્વીટી રાઠી છું. હું ભરૂચથી છું. અમે લોકો એક ડાન્સ ક્લાસ, હું એક એસપી સ્ટુડિયો ક્લાસ પરથી હું ડાન્સ શીખવા રોજ આવું છું. ડાન્સ, ગરબા અમે લોકો સિક્સ મંથ્સથી યા સેવન મંથથી અમે લોકો પ્રેક્ટિસ કરતા હોઈએ છીએ. જેવી નવરાત્રિ નજીક આવે છે, અમને એવો ઉત્સાહ થાય છે કે ના, હવે તો કાલે જઈએ, કાલે જઈએ, કાલે જઈએ. બટ એ ડે જેવો નજીક નજીક આવે છે, એમને વધારે એક્સાઇટમેન્ટ થાય છે રમવા માટે. બટ this year Covid નાઇન્ટીનના કારણે અમારાથી ગરબા નહીં રમી શકે. સરકાર ટુ હંડ્રેડ લોકોની છૂટ આપી છે, બટ એ પોસિબલ નથી ટુ હંડ્રેડ લોકોની, because કોને ટુ હંડ્રેડ લેશે ને કોને ટુ હંડ્રેડ આઉટ કરશે એ લોકો. તો એવી ઈચ્છા છે કે નેક્સ્ટ યર બી અમે લોકો જે યર રિસન્ટલી અમે જે રમતા હોઈએ છીએ એ યરનું વિચારીને અમે નેક્સ્ટ યરનું વિચારીએ છીએ કે ના, નેક્સ્ટ યર એનાથી હજુ વધારે કરીશું, વધારે કરીશું, એવી રીતે અમને ઈચ્છા થાય છે.
જો એમાં તો કોઈ બે મત છે જ નહીં કે કલાકારનું આખું વર્ષનો જે નિચોડ હોય છે તે નવરાત્રિમાં હોય છે, કારણ કે બધા જ લોકો નવરાત્રિની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, કારણ કે એક ઇકોનોમિકલી પણ અને ઇમોશનલી પણ બંને જ બંને રીતે નવરાત્રિ બહુ ઇમ્પોર્ટન્ટ હોય છે કોઈ પણ કલાકાર માટે, કારણ કે એ જે દસ દિવસનું સતત એક સાનિધ્ય હોય, મા અંબામાં હોય કાં તો ઓડિયન્સ પણ હોય, તો એ સાથે સતત કનેક્શન હોય, એટલે એક હાવ જે કહેવાય ને, તો એ પણ કલાકારને સાયકોલોજી પર બહુ અસર કરતું હોય છે. અને ઓફકોર્સ ઇકોનોમિકલી, ફાઇનાન્શિયલી જે લોકોનું આખું જે ઘર ચાલતું હોય છે એનો ઘણો બધો આધાર નવરાત્રિ પર હોય છે, જે ફૂલ ટાઈમ મ્યુઝિક કરતા હોય છે એની એની વાત કરીએ તો ખાસ તો. એટલે આ પરિસ્થિતિ અનુસાર નહીં નથી થવાની, એનાથી બહુ મોટો ફટકો સો ટકા પડશે કલાકારને, અને જે ખાસ તો ફૂલ ટાઈમ ખાલી સંગીત જ કરે છે એ લોકોને બહુ જ મોટું ફટકો પડવાનો.